સાંસદ મનસુખ વસાવાના ભાજપના જ એક ધારાસભ્યની સામે મોટા આરોપ લગાવવામાં આવ્યા છે. નાંદોદના ધારાસભ્યની સામે ગંભીર આરોપ લગાવ્યા છે.
છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એટલે સમજાતું નથી. દર્શન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે બે છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે. એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં છે. એ કહે કે ચૈતરભાઈને આજે આ જેલમાં વારંવાર જવું પડે છે, એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાય છે, એ ઘણી બધી જગ્યાએ બોલે છે. દર્શનાબેન હવે કયા એંગલથી મારો વિરોધ કરે છે સમજાતો નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલે છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે.
ગુજરાત ભાજપને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Narmada જિલ્લાની અંદર સાંસદ અને ધારાસભ્ય એ આમને સામને થયા હોય એ પ્રકારના સમાચાર. ભાજપના સાંસદ અને ભાજપના જ ધારાસભ્ય આમને સામને થયા છે. Narmada જિલ્લા ભાજપની અંદર મોટો ભડકો થયા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર ભાજપમાં ભડકો થયાના સમાચાર. સાંસદ મનસુખ વસાવાના ભાજપના જ એક ધારાસભ્યની સામે મોટા આરોપ લગાવવામાં આવ્યા છે. ભાજપના ધારાસભ્યએ આમ આદમી પાર્ટીના નેતાને સમર્થન કરતા હોય એ પ્રકારના આરોપ એ મનસુખ વસાવાએ લગાવ્યા છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ નાંદોદના ધારાસભ્યની સામે ગંભીર આરોપ લગાવ્યા છે. નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે ચૈતર વસાવાને સમર્થન કરે છે, આ પ્રકારના આરોપ મનસુખ વસાવાએ લગાવ્યા છે. દર્શનાબેન નિવેદન આપે છે કે ચૈતરને જેલમાં મોકલવા પાછળ મનસુખ વસાવાનો હાથ છે. દર્શનાબેન દેશમુખને ખુલ્લા પાડ્યા છે, આ પ્રકારનું નિવેદન એ સાંસદ મનસુખ વસાવાએ આપ્યું છે. પાર્ટી હાઈકમાન્ડમાં પણ મેં તેમની રજૂઆત કરી છે. મનસુખ વસાવાએ કહ્યું કે દર્શનાબેન દેશમુખની સામે મેં પાર્ટી હાઈકમાન્ડની અંદર રજૂઆત કરી છે. ચૈતરને ભાજપમાં લાવવા માટે કેટલાક નેતાઓએ કાવા દાવા કરી રહ્યા હોવાની વાત એ મનસુખ વસાવાએ કરી છે. જો કે તેમણે એમ પણ કહ્યું છે કે હવે આ આખી ઘટનાને લઈને દર્શનાબેન દેશમુખને મારી સાથે શું વાંધો છે એ મને નથી ખબર પડતી. દર્શનાબેન દેશમુખ એ અંદર ખાને ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના નેતાઓને સમર્થન કરે છે. કેટલાક નેતાઓના સાથે પણ તેઓ જોવા મળે છે, ચર્ચાઓ કરે છે. આ પ્રકારના આરોપ એ મનસુખ વસાવા દ્વારા લગાવવામાં આવ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાના આરોપથી દક્ષિણ ગુજરાતની અંદર ખળભળાટ મચ્યો છે. રાજનીતિની અંદર એટલા માટે ખળભળાટ કે ભાજપના ધારાસભ્યની સામે આરોપ લગાવ્યા છે અને આરોપ લગાવનાર બીજું કોઈ જ નહીં, ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે. મોટા ગજાના નેતા, વરિષ્ઠ આગેવાન ભારતીય જનતા પાર્ટીના છે કે જેમણે દર્શનાબેન દેશમુખની સામે આ પ્રકારે ગંભીર આરોપ લગાવ્યા છે. હવે જોવાનું રહેશે કે આરોપ બાદ શું કઈ હલચલ આવે છે દક્ષિણ ગુજરાતની રાજનીતિની અંદર અને ગુજરાત પ્રદેશ ભાજપના નવા બનેલા પ્રમુખની સામે આ કયા પ્રકારની સ્ટેન્ડ, હવે નવા પ્રમુખે કયા પ્રકારના આદેશ આપે છે, શું કઈ કાર્યવાહી કરે છે આખી આ ઘટના મામલે, એ જોવાનું રહેશે. સાંભળો સૌથી પહેલા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ સામે લાગેલા એ ગંભીર આરોપ.
ને તો અમારા ડોક્ટર દર્શનાબેન દેશમુખ એ ખુલ્લેઆમ ચૈતરના સમર્થનમાં છે. એ છે કે ચૈતરભાઈને આજે જેલમાં વારંવાર જવું પડે છે, એની પાસે આખું કાવતરું મનસુખભાઈ કરાય છે, એ ઘણી બધી જગ્યાએ બોલે છે. દર્શન ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના કલ્પેશ જે બે છે અમારા તાલુકામાં છે, એ દર્શનાબેનના સાથે બિલકુલ ઘનિષ્ઠ સંબંધો છે. દર્શનાબેન હવે કયા એંગલથી મારો વિરોધ કરે છે સમજાતો નથી, કારણ કે ઘણી જગ્યાએ બોલે છે કે ચૈતરભાઈને ફિટ કરવામાં મનસુખભાઈનો હાથ છે. જે ચૈતરભાઈ જેલમાં 19 દિવસ રહ્યા, અરે 90 દિવસ રહ્યા, એ તો આ જે સંજય સાથે જે બનેલી ઘટના એ ઉપરાંત તો પાછલા 19 જેટલા ગુના છે એના કારણે ને એમના માણસોએ ધમકી આપી, સરકારને, કોર્ટને ધમકી આપી, કલેક્ટરને, પોલીસ વિભાગને ધમકી આપી, લાકડી પાડિયા ધાર્યા લઈને નીકળી પડીશું આવી ધમકી આપી, એના કારણે પણ વધુ સમયની જેલમાં રહેવું પડ્યું. મનસુખ વસાવામાં કોઈ રોલ નથી, છતાં પણ દર્શનાબેન જેવા લોકો ચૈતરને બચાવવાના કઈ રીતના પ્રયત્ન કરી રહ્યા છે એટલે સમજાતું નથી. જેલમાંથી છૂટ્યા પછી મોદીજી સભા કરી, એમાં સ્પષ્ટ કીધું કે એક આઈપીએસ અધિકારી મને ફિટ કરવામાં મદદ બહુ તાકાત લગાડી અને ભાજપના કેટલાક નેતાઓએ સખત મહેનત કરી મને જેલમાં મૂકી રાખવા માટે, પરંતુ ભાજપના કેટલાક નેતાઓએ મને મદદ પણ કરી છે. હવે મેં આજે જિલ્લાના લોકોને, પાર્ટીના લોકોને કીધું કે ચૈતરને મદદ કરનાર જિલ્લાના કયા લોકો શોધો ભાઈ, મને તો ખબર છે દર્શનાબેન જેવા લોકો ચૈતરને મદદ કરી રહ્યા છે. તો દેખીતી વાત છે. મેં આજે કાર્યકર્તાને એ જ વાત કરી કે ચૈતરભાઈ ને ભાજપમાં આવવું હશે કે નહીં આવવું એ સમય બતાવશે, જ્યારે આવવું. પણ કેટલાક લોકોને ચૈતરભાઈ લોલીપોપ આપે. ચૈતરભાઈ કેટલાક લોકોને જે પેલા જે ઉપર લઈ ગયા હતા, અમારા પ્રકાશભાઈ દેસાઈ અને રીતેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ લઈ ગયા હતા, એ રીતના હવે દર્શનાબેન લાગ્યા છે કે ચૈતરભાઈ છે ભાજપમાં જોડી દઉં, તો એ ચૈતરભાઈ લોલીપોપ, ચૈતર ભાજપમાં ક્યારે આવવાનો નથી, ઉલટું ભાજપને નુકસાન કરશે, એ આ લોકોએ સમજવાની જરૂર છે.